અને એમાં કાજુ અને બદામને ગોતી ગોતીને અમે ખાતા રોટલીમાં ભૂંગળી વારીને.
હા,
તો અમે આ બધું ખાધેલું છે યાર. હમ
તો કે બસો રૂપિયા મળે છે ને આ બેનું ચારસો એંસી રૂપિયા છે તો કેમનું લેવું? પણ એવું નથી વિચારતા હોતા કે આ વસ્તુ તેલમાં જ બનેલી છે. કેમી તમે વિનેગર નાખો છો તો સસ્તું જ પડવાનું છે તમને, પણ વિનેગર આપણે નાખતા નથી.
મસાલામાં
મસાલાની અંદર હું ગજાનંદનું જ મરચું વાપરું છું, બરાબર? હિંગ પણ ગજાનંદની જ વાપરું છું એમ.
આજના ભાગદોડના યુગની અંદર હવે અથાણા બનાવવાનો યુગ પણ ઘણો બધો જતો રહ્યો છે. પહેલા મમ્મી પછી બા ને બધા અથાણા બનાવતા હતા, પણ દીપુભાઈ હવે અત્યારના યુગની અંદર બહુ ઓછું હવે થઈ ગયું છે કે હવે થોડા ઘાટું કોણ બધું માથાકૂટ કરે.
અત્યારની જનરેશનને કામ કરવું પોસાતું જ નહીં ને એટલા માટે.
અમારા દીપુભાઈ સિક્સ જ મારતા હોય છે.
હા, જે છે હકીકત વાત છે. અત્યારના લેડીઝોને તમે કહો અથાણું એટલે કે ભાઈ તૈયાર લઈ લે ને એના કરતાં, એટલે તૈયાર નહીં લેવાનું, ઘરનું બનેલું અથાણું તમને આજે લઈ જવું મસ્ત જગ્યાએ. અલકાબેન વ્યાસ કરીને છે, એ ઘરના જ અથાણા બનાવે જોરદાર. આપણે ગયા વર્ષે વિડીયો બનાવ્યો હતો, આઠ દાડામાં તો અથાણા ખતમ થઈ ગયા હતા. લોકો દૂર દૂરથી લોકો લેવા આવ્યા હતા. એટલે અત્યારે આપણે એડવાન્સમાં જ હવે અલકાબેનના વિડીયો બનાવવા આવ્યા છે ને અત્યારે, એટલે જે અથાણા લોકોને ખાવાય એમાં મજા આવી જશે લોકોને, ભલે દૂર દૂરથી તમારે ઘરે બેઠા મળી જશે અથાણા તમને.
ઘરે આવવાનું કે પછી ઘર બેઠા મળી જશે કે શું કરશે?
આજુબાજુમાં અમદાવાદના હોય તો ઘરે આવીએ કે બાકી તો તમારે કોઈ બી જગ્યાએ ગુજરાતમાં હોય કે મહારાષ્ટ્ર હોય કે કોઈ બી જગ્યાએ રાજસ્થાન હોય, તમારે ઘરે બેઠા મળી જશે તમને.
તો એડ્રેસ એ કહી દો ને, કદાચ કોઈ નજીક આવે.
એડ્રેસ હવે અમદાવાદમાં જો લેતા હો તો એ લોકોને અહીંયા ન્યૂ રાણીપની અંદર આર્યાવિલા ફ્લેટ છે, એમાં એચ વન એકસો બે નંબર છે ન્યૂ રાણીપ, એમાં તમે આવી જજો.
અને નામ શું બેનનું?
તમારે અલકાબેન વ્યાસ નામ છે એમનું.
તો અલકાબેનને મળી લેવાનું. અને દીપુભાઈ તમે જે કીધું કે બહેનોને એવું થતું હોય છે કે થોડુંક ખાવાવાળા વર્ગ કેટલા રહ્યા, બે જણ ઇન મેઇન તીન જણા, બે ત્રણ જણા કે ચાર જણા માટે અથાણું બનાવવું અને પાંચ કિલો દસ કિલો, હવે પહેલા તો દસ કિલો આપણે બનાવતો તો વાંધો નતો હતો, પણ હવે અથાણું આખા વર્ષની અંદર બે કિલો તો માંડ જોતું હોય કે ત્રણ કિલો તો માંડ જોતું હોય.
હા, પહેલા આપણે પહેલા દાદીઓ બનાવતા હતા. હમ હમ હમ
ત્રણ કિલો માટે બધી મહેનત તો કરવી અઘરી થઈ જાય, એટલે હવે એ બધું કરવા જઈએ તો બહુ મોંઘું પડતું હોય છે અથાણું. પણ એ વસ્તુને દીપુભાઈ સોલ્યુશન લઈ આવ્યા છે. અલકાબેન મસ્તનું અથાણું બનાવી રહ્યા છે ને એ પણ પાછું આપણા સિંગ તેલની અંદર અને ઘરની અંદર બધું જ જાતે અને સરસિયું અને સિંગ તેલ હોવું જોઈએ.
સિંગ તેલની અંદર સિંગ તેલ ને સરસ્યું બંને નાખે. અથાણા અથાણામાં સરસ્યું તો હોવું જ જોઈએ ભાઈ.
અને બીજું કે દીપુભાઈ આ બેનને ખરેખર કોઈ અથાણા બનાવવાની જરૂર નથી, ખાલી શોખથી બનાવે.
શોખથી બનાવે, શોખથી બનાવે.
કોઈ એવું નથી કે ભાઈ આમના અથાણાનો વ્યવસાય નથી, આ ખાલી શોખ પૂરતું.
એ બેનનો બહુ જબરદસ્ત શોખ છે અને એ બેન પોતે માસ્ટર છે કુકિંગના. એમને એમને ટીવી નાઇનમાં રસોઈ બનાવવાનો બી એપિસોડ આવતા હતા એમને.
હા એમને તો તો હવે અલકાબેનને મળીએ આપણે.
અલકાબેનને મળી.
પહેલા તો જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણભાઈ, કેમ છો?
હવે મને હું બેસી જાઉં નીચે આજે. ના હવે મને નીચે મજા આવે ને. બેન આપણી પાસે કેટલા અથાણા છે ને શું શું છે એ જણાવો.
જો આપણી પાસે આ કેર છે, મેથીનો મસાલો છે, છુંદો છે, લસણ ચણા મેથીનું અથાણું છે, લીંબુનું અથાણું છે, લસણની ચટણી છે, લીલા મરચાં છે, ખાટું અથાણું છે, ગુંદાનું અથાણું છે, કેરીનો મોરબ્બો છે, ગળ્યું અથાણું છે. બધા જ અથાણા આપણે બનાવીએ છીએ, જેને જે જોઈએ તે મળી જશે. અને આપણે બધું જ સારામાં સારું જ વાપરીએ છીએ. સિંગ સિંગ તેલમાં જે લોકો કહે છે સિંગ તેલમાં બનાવીને આપીએ છીએ, અને જે લોકો એવું કે સરસિયામાં બનાવીને આપવાનું છે તો આપણે એને સરસિયામાં પણ બનાવીને આપીએ છીએ, બરાબર? આમ જનરલી સરસ
એ એ કેવી રીતના થાય?
સરસ
એમાં એવું છે, જનરલી સરસિયામાં જ બનતા હોય અથાણા, પણ કેવું છે, કાઠિયાવાડના લોકો જે લોકો હોય છે ને એ લોકો લગભગ સિંગતેલની અંદર ખાતા હોય છે, તો પછી આપણે સિંગતેલમાં એને બનાવીને આપીએ છીએ.
બરાબર છે.
બરાબર.
તો મને એ જણાવો કે આમાં કોઈ કેમિકલ કે પ્રિઝર્વેટિવ કે એવું કંઈ આવશે કે નહીં આવે?
કોઈ જ કોઈ જ વસ્તુ કોઈ જ વસ્તુ નહીં આવે, કોઈ જ વસ્તુ નહીં આવે. મરચું પણ આપણે કાશ્મીરી જ યુઝ કરીએ છીએ, તીખું નહીં આવે.
તીખું નહીં આવે ને? એટલે પછી હાવ મોરું નહીં આવે.
ના, સાવ મોડું નહીં આવે, ચિંતા ના કરો.
હા,
અને જે દાદા દાદી મમ્મી બા જે લોકો જે વસ્તુ બનાવતા એ જ રીતે આપણે બનાવીએ છીએ. આપણે અત્યારના જમાનામાં કોઈ વસ્તુ એવી નથી બનાવતા કે જે લોકો અંદર કોઈ પણ કેમિકલ નાખતા હોય કે આ લીંબુ નીચોવતા હોય ખટાશ માટે કે એવું કંઈ કરતા, એ આપણે કશું જ નથી કરતા. આ દાખલા તરીકે કેર છે તો કેરને ઓછામાં ઓછું વીસ દિવસ પલાળવા પડે છાશની અંદર અને પછી જ કેર બનતા હોય છે. એટલે એટલી મોટી પ્રોસેસ હોતી હોય છે.
મને બીજી એક વાત કયો, તમારા ફેમિલી, તમારા હસબન્ડ, તમારા છોકરા બધા વિરોધી છે તમારા, કે એટલે એટલે વિરોધ કે એટલે તમને જોઈ નથી શકતા કે આવી મહેનત, કારણ કે હવે તમે કેપેબલ છો તો તમે કેમ અથાણાના આ બનાવીને કેમ આપો છો?
હા હા હા, વિરોધી નહીં, એટલે એમ. હા હા, પણ એમાં એવું છે કે પહેલા એવું હતું કે થોડોક જરૂર હતી અને અત્યારે એવું છે કે શોખ થઈ ગયો છે. હવે શોખથી જ બનાવું છું એમ. હવે મને એમ છે કે હું આટલું સરસ બનાવું છું તો લોકો સુધી પહોંચાડું બી.
બરાબર, એટલે લોકો સારી વસ્તુ ખાય, તમારી ભાવના તો એ જ હશે ને, કમાવાની કોઈ ભાવના નથી.
હા હા, ખાઈ શકે. હા, એ જ ભાવના છે, કમાવાની કોઈ જ ભાવના નથી. અને મને એમ જ છે કે હું સારું આટલું બનાવું છું તો લોકો સુધી પહોંચાડું, લોકો સુધી બી ખાય. અને મારા હિસાબે જે હું આ બિઝનેસ કરું છું એના હિસાબે એવું છે કે ત્રણ ચાર જણના ઘર બી ચાલે છે.
શું વાત છે!
હા, જેને દાખલા તરીકે ફીની જરૂરિયાત હોય કે એવું કંઈ હોય તો મારા ઘરે મારા ઘરે બે કલાક ત્રણ કલાક આવીને કામ કરી જાય માણસ, તો એની ફીસ બીઝ નીકળતી હોય છે. એટલે હવે જરૂરિયાત કરતાં બીજાની જરૂરિયાત વધારે હું જાણું છું.
તો બેન જોયું, આ બહેનોની આ તાકાત હોય છે અને આમની પાસે આટલા બધા અથાણા છે અને આ બધા ઘર બેઠા તમે કેવી રીતે પહોંચાડશો?
ઘર બેઠા હું કુરિયર થ્રુ પહોંચાડી દઈશ.
કુરિયર થ્રુ પહોંચી જશે, પછી એ ઇન્ડિયા પૂરતું કે આઉટ ઓફ કન્ટ્રીમાં પહોંચી જશે?
હા, પહોંચી જશે. આઉટ આઉટ ઓફ કન્ટ્રી બી પહોંચાડીશ એમ.
ત્યાં પહોંચી ગયા છે ને આપણા અથાણા?
હા, પહોંચે છે.
ક્યાં ક્યાં પહોંચ્યા છે?
મેં જર્મની મોકલાયા છે, પછી ઓસ્ટ્રેલિયા મોકલાયા છે અને કેનેડા મોકલાયેલા છે.
બોલો, આપણા વિડીયો આઉટ ઓફ કન્ટ્રીના પણ ઘણા લોકો જોવે છે, તો એ લોકો પણ મંગાવી શકશે ને?
હા, મંગાવી શકશે અને હું પહોંચાડી બી શકે.
કારણ કે એ લોકો તો કુરિયર કુરિયર તમારા અથાણા કરતા કુરિયરનો ખર્ચો વધી જવાનો છે.
હા હા, કુરિયરનો પણ એ લોકોના એ લોકોએ જ ચૂકવવાનું રહેશે, મારા તો ખાલી અથાણાના જ પૈસા હું લઈશ.
અથવા કોઈ અહીંથી જતા હોય તો લઈને જાય, બરાબર ને?
હા હા, લઈને જાય તો પણ ચાલશે. હા,
હવે તમારા અથાણાના શું ભાવથી આપણે અહીંયા થતા હોય છે?
અથાણા બધા જ ચારસો એંશી રૂપિયા પર કેજી છે અને કેર છે પાંચસો રૂપિયા પર કેજી છે અને મેથીનો મસાલો પાંચસો રૂપિયા છે.
હમ. આ શેમાં કામ આવે?
આ મેથીનો મસાલો લોકો સંભાર તરીકે ખાતા હોય છે કે દાખલા તરીકે કંઈ બનાવ્યું છે તો એની અંદર સંભાર તરીકે ખાવો હોય તો ખાઈ શકે છે. ઘણા લોકો એવું પણ કરતા હોય છે કે દાળ બનાવી છે તો એની અંદર બી ચમચી નાખતા હોય છે.
તો મસ્ત ટેસ્ટ જાય,
હા, સારો ટેસ્ટ આવતો હોય છે. અને થેપલા બનાવ્યા હોય કે ખાખરા બનાવ્યા હોય તો એની પર ઘી સાથે લગાવીને પણ ખાતા હોય છે.
કારણ કે આમાં તેલનું કંઈ પ્રમાણ નહીં આવે, એટલે ડાયટિંગ વાળા માટે ચાલે.
ના, બિલકુલ બી નહીં. હા, ડાયટિંગવાળા માટે પણ ચાલશે.
તો આમ તો આમની પાસે તમારે આજે ઘર બેઠા મંગાવવું હોય તો ચોક્કસ સ્ક્રીન ઉપર આપણે નંબર પર ફોન કરજો અને ઘર બેઠા મળી જશે. તો આ બધી વસ્તુ મળી જશે ને?
હા, બધી જ વસ્તુ મળી જાય.
અને આ બારે માસ મળશે કે પછી ક્યારે મળશે? એ
ના, બારે બારે માસ નહીં, ખાલી બે મહિના પૂરતું જ, પછી નહીં.
બે મહિના પછી નહીં, ક્યારે મળશે?
પછી નહીં.
ટાઈમ ને તારીખ કઈ દો.
એની અંદર એવું છે કે જ્યાર સુધી આ ગુંદાનું કેવું છે કે ગુંદા હમણાં જ મળતા હોય છે, બરાબર? પછી પંદર દિવસ પછી ગુંદા મળતા નથી હોતા, તો પછી ના મળે તો ના બની શકે. કેરી મળે ત્યાં સુધી હું એવું વિચારી શકું કે ભાઈ બન્યું જ છે તો હું આપી શકું છું.
બસ.
બાકી બાર મહિના સુધી તો નથી હોતું મારા ઘરે ક્યારે પણ.
તો આમની પાસે ખાલી બાર મહિનામાં બે જ મહિના મળશે. એટલે તમને કહી દઉં છે કે અત્યારે ચાલી રહ્યો છે ભાઈ, મે ચાલે છે ને દીપુભાઈ?
મેં ચાલે છે.
મે અને જૂન, જૂન સુધી જ મળશે, પછી નહીં મળે.
જૂન બસ, પછી નહીં મળે.
બે હજાર ને ચોવીસ મે અને જૂન, પછી પચીસમાં ફોન કરો ત્યારે મે અને પછી આવી કંઈક મે જૂનમાં જ ફોન કરજો ત્યારે જ મળશે.
હા
અને આ બેન અખાત્રીજ પછી ચાલુ કરો છો.
હા, અખાત્રીજ પછી ચાલુ.
તો ખાસ આ વિડીયો શેર કરજો, સેવ કરજો ને જેને જેને અથાણા જોતા હોય, અને હું તો કહું છું ભાઈ બહારના કેમિકલ વાળા અથાણા ખાવા કરતા ઘરના અથાણા ખાવા, તમને કદાચ હું એમ કહી શકીશ કે આ બજાર કરતા તમને થોડાક મોંઘા લાગશે, પણ આની અંદર વસ્તુ તેલ સારી ક્વોલિટીનું યુઝ કરેલું હોય છે.
હા, બધું જ સારી ક્વોલિટી.
હવે બજારમાં મળતા અથાણામાં શું આવે છે કોઈને ખબર નથી, તમે બધાય જાણો છો કે એમાં ઘણું બધું કેમિકલ યુઝ થતું હોય છે. કેમિકલ થતું હોય છે કે નહીં?
હા, લોકો વિનેગર નાખતા જ હોય છે. આ દાખલા તરીકે આને ખટાશ કરવી હોય તો વિનેગર નખી લોકો કરતા જ હોય છે. દાખલા તરીકે આ અથાણું છે તો એની અંદર ખાલી વિનેગર નાખી દો અને ઉપરની સાઈડ તેલ નાખી દો તો કોઈને ખબર નથી પડવાની કે અંદર તેલ નાખ્યું છે કે વિનેગર નાખ્યું. તેલ ઉપર આવવાનું છે, વિનેગર નીચે રહેવાનું છે, બરાબર? એટલે લોકો લેતા હોય છે, લોકોને ખ્યાલ નથી આવતો. કોઈ એવું વિચારતો કે આ બસો રૂપિયા મળે છે ને આ બેનું ચારસો એંસી રૂપિયા છે તો કેમનું લેવું? પણ એવું નથી વિચારતા હોતા કે આ વસ્તુ તેલમાં જ બનેલી છે. કેમી તમે વિનેગર નાખો છો તો સસ્તું જ પડવાનું છે તમને, પણ વિનેગર આપણે નાખતા નથી.
એટલે માર્કેટમાં એટલે આટલું સસ્તું મળે.
હા હા, એટલે માર્કેટનું આપણેથી ના કહેવાય કે ભાઈ કેમ સસ્તું વેચે છે, એ એનું વસ્તુ છે, બરાબર? પણ આપણે એવું વિચારીએ છીએ કે ભાઈ આપણે તેલમાં બનાવીએ છીએ અને આપણને આ જ રેટે પોસાય છે, બરાબર? એટલે આપણે આ જ રેટે વેચીએ છીએ, બરાબર?
અને સિંગતેલનો ભાવ વધારે નહીં ભાઈ
આ
હા, સિંગ તેલ બી સારામાં સારું જ આપણે યુઝ કરીએ છીએ અને આ તેલ પણ સારામાં સારું જ યુઝ કરીએ છીએ.
જોવાનું નહીં.
મસાલામાં
મસાલાની અંદર હું ગજાનંદનું જ મરચું વાપરું છું, બરાબર? હિંગ પણ ગજાનંદની જ વાપરું છું એમ. એટલે એવું કોઈ વસ્તુ આપણે વાપરતા જ નથી કે જેથી કરીને કોઈને નુકસાન કરે કે કોઈ તકલીફ થાય એવું.
તો ખાસ ગજાનંદ મસાલાનો આપણે પણ વિડીયો બનાવ્યો છે. એ લોકો તમારે તો પ્રાઉડ ફીલ થશે કે ભાઈ આપણા મસાલા યુઝ થઈ રહ્યા છે.
હા હા, ગજાનંદનું બી ગજાનંદનું બી હું પાંચ કિલોનું પેકિંગ જ લાવું છું મરચાંનું, કાશ્મીરી મરચાંનું જે પાંચ કિલોનું પેકિંગ આવે છે એ જ લાવી દઉં છું, કે જેથી કરીને મને થોડું સસ્તું બી પડે છે.
તો આ બેનને પણ ડિસ્કાઉન્ટ આપજો પાછા. તો બીજા આમાંથી કોઈ તૈયાર તમે પોતે જાતે જ બનાવતા હશો ને બધા મસાલા?
હા, બધા જ મસાલા જાતે. આ મેથીનો મસાલો બી મેં જાતે જ બનાવેલો છે. અને આ લસણની ચટણી છે, આ લસણની ચટણી છે જે તમે કોઈ પણ વસ્તુ બનાવી છે તો એ લસણની ચટણીની અંદર થોડું પાણી નાખી અને તમે હલાવીને કોઈ પણ વસ્તુમાં તમે ચટણી તરીકે યુઝ કરી. ઢોકળા ના ઢોકળા બનાવ્યા છે કે હાંડવો બનાવ્યો છે કે ભેળ બનાવી છે તો લસણ વાટવાનું કોઈ, અત્યારે બધા જોબ કરતા હોય છે બેવું કપલ, બરાબર?
બગડે નહીં ને?
તો એવું લસણ વાટવાનું કે કરવાનો ટાઈમ નથી હોતો, તો એની અંદર આ ચટણી નાખી, એની અંદર પાણી નાખી અને તમે એ ચટણી યુઝ કરી શકો છો. અને આ ચટણી પણ ગેરંટી સાથે કહી દઉં છું કે બાર મહિના સુધી તમારે એવી ને એવી ચટણી રહેશે.
ફ્રીજમાં રાખવાની કે
ફ્રીઝમાં રાખશો, બહાર રાખશો, મારી તો બહાર જ હોય છે, પણ બધાને પ્રિફર કરું છું કે ભાઈ ફ્રીઝમાં રાખજો એમ, બાકી બગડતી નથી.
તો વધારે આયુષ્ય જે તડકા છાયેલો જ ને.
હા હા, મોરબ્બો, હા, તડકા છાયાનો છે. દેખો, તો આ જે મોરબ્બો બનાવ્યો છે એની અંદર બી જેમ મમ્મી દાદી લવિંગ, તજ, ઇલાયચી જે નાખતા હતા એ જ રીતે આપણે બનાવ્યું છે. છુંદાની અંદર બી સેમ એ જ રીતે આપણે બનાવેલું છે કે જેની અંદર બધું જ નાખીને બનાવીએ છીએ.
અરે આ મારા મમ્મી બનાવતા ને એમાં કાજુ ને બધા અમને ગોતી ગોતીને અમે ખાતા, રોટલીમાં ભૂંગળી વારીને.
હા,
ભાઈ અમે આ બધું ખાધેલું છે યાર. હમ ઓરિજિનલ વસ્તુ એટલે તમને છે ને ખબર પડી જશે કે હું શું ખાઈ રહ્યો છું. તો ચોક્કસ એ મંગાવી લેજો. આજનો વીડિયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વીડિયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ગીડે, મળશું ગામ ગીએ. નહીં મળી આ મેકરણ તે આ ધરતી ધરતી હરિમ તસ્ય. જય માતાજી, જય બધું. કાલ કાલ નવા વીડિયો સાથે મળી જાય તો જોવાનું ભૂલતા નહીં. અને અલકાબેન, thank you so much કે લોકોનું તમે શરીરનું ધ્યાન રાખી રહ્યા છો અને લોકોને આવી સારી વસ્તુ ખવડાવી રહ્યા છો.
thank you so much.
અને આવતા વર્ષે પાછા આપણે બહુ જલ્દી મળીએ. અને જેને જેને મંગાવ્યું તો ટૂંક સમય મંગાવી લેજો. આ બધું અથાણું ટૂંક સમયમાં પૂરું થઈ જવાનું છે.